નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું Shikshan Jagat યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક સ્વાગત છે. આજરોજ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા વર્ષ 2024-25ની અંદર નવી પેપર સ્ટાઇલ છે એ જાહેર કરવામાં આવી છે. ગત વર્ષની પેપર સ્ટાઇલ એટલે કે બ્લુ પ્રિન્ટની આપણે વાત કરીએ તો એની અંદર જે કંઈ પ્રશ્નો હતા વિભાગ ABCD અને એના જે માર્ક હતા એની અંદર ઘણો બધો ફેરફાર કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ કેવા પ્રકારના ફેરફારો કરવામાં આવ્યા છે જેની જાણ તમને મિત્રો હોવી જોઈએ, જેનાથી પરીક્ષાની અંદર તમને કોઈપણ પ્રકારની સમસ્યા ન ઉદ્ભવે. તો અહીંયા આપણે વાત કરીએ છીએ ગુજરાતી, બરાબર, વિષય ગુજરાતી dhoran 9 દ્વિતીય ભાષા, બરાબર. ગુજરાતીની અંદર પ્રથમ ભાષા અને દ્વિતીય ભાષા આવે, જેમાં ગુજરાતી મીડિયમની વાત કરીએ તો એની અંદર દ્વિતીય ભાષા આવે છે. એમાં આપણે વાત કરીએ પ્રથમ પરીક્ષા, તો હમણાં જ થોડા સમય બાદ તમારી પ્રથમ પરીક્ષા છે એ આવનાર છે. તો આ પ્રથમ પરીક્ષાની અંદર ગુજરાતી વિષયનું પ્રશ્નપત્ર કેવા પ્રકારનું હશે, કેવા પ્રકારના પ્રશ્નો પૂછાશે અને એના ગુણ કેટલા હશે એની ચર્ચા આપણે આજરોજ કરવાના છીએ. તો 2 કલાકનો સમય આપશે અને ટોટલ પ્રથમ પરીક્ષાની અંદર કેટલા ગુણનું પેપર હશે? 50 ગુણનું. ત્યારબાદ આપણે આગળ વધીએ તો હવે આ જે 50 ગુણનું પેપર તમારું જે આવવાનું છે એની અંદર જે પ્રશ્નો પૂછાવાના છે એ કેવા પ્રકારના હશે અને એમાંથી કેટલા માર્કનું પૂછાશે. તો અહીંયા હેતુલક્ષી પ્રશ્નો એટલે કે જે 1 માર્કના પ્રશ્નો હશે તો 1 ગુણવાળા પ્રશ્નો કેટલા પૂછાશે? ટોટલ 15. તો આ મિત્રો તમને ખ્યાલ હોવો જોઈએ. ટૂંક જવાબી પ્રશ્નો કે જેના જવાબ તમારે ટૂંકમાં આપવાના છે એવા 5 ગુણના પ્રશ્નો પૂછાશે. ટૂંક જવાબી પ્રશ્નો એવા 4 ગુણના હશે. વિસ્તૃત જવાબી પ્રશ્નો એવા કેટલા હશે? તો કે 6 માર્કનું પૂછાશે. અને ત્યારબાદ નિબંધ પ્રકારના પ્રશ્નો, બરાબર, તો એવા તમારે 20 ગુણનું છે એ પૂછાશે. આમ તમે આ બધાનો સરવાળો કરશો તો ટોટલ 50 ગુણ થશે. તો આ પ્રકારે છે એ ગુજરાતી વિષયની અંદર પ્રશ્નો પૂછાશે. જો હવે વિભાગની વાત કરીએ તો તમારો જે વિભાગ એ હશે એ કેવા પ્રકારનો હશે? તો ગદ્ય હશે, બરાબર, જેનો ગુણભાર 10 હશે. વિભાગ બી પદ્ય હશે, જેનો ગુણભાર 10 હશે. વિભાગ સી વ્યાકરણ હશે, જેના 10 ગુણ હશે. અને વિભાગ ડી અર્થગ્રહણ અથવા લેખન, જેની અંદર નિબંધ આવે, પત્ર આવે, વિચાર વિસ્તાર આવે, તો એવા 20 ગુણ હશે. આમ તમે ગુણભારનો સરવાળો કરશો તો ટોટલ 50 ગુણ થશે, બરાબર. વિભાગે ગદ્ય એટલે કે પાઠ પ્રકાર આવશે, પદ્ય એટલે કવિતા, બરાબર. પછી વ્યાકરણ, તો વ્યાકરણની અંદર તમને ખબર છે કે ઘણા બધા પ્રકારના રૂઢિપ્રયોગો આવે, બરાબર, સંધિ જોડો, સંધિ છોડો, છંદ આવી શકે, અલંકાર આવી શકે. તો વ્યાકરણની અંદર જે જે વિભાગો મિત્રો તમારે ચાલતા હોય એ પ્રકારના પ્રશ્નો છે એ 10 માર્કનું એમાંથી આવશે. ત્યારબાદ મિત્રો આપણે આગળ વધીએ. પ્રથમ પરીક્ષા જેની આપણે ખાસ ચર્ચા કરવાના છીએ, તો પ્રથમ પરીક્ષા પ્રશ્નપત્ર માળખું કેવા પ્રકારનું હશે? પ્રથમ પરીક્ષા હમણાં જ જે આવવાની છે, બરાબર. તો વિભાગે આપણે વાત કરી ગદ્ય, બરાબર, વિભાગે ગદ્ય, એમાંથી કેટલા માર્કનું પૂછાશે? 10 માર્કનું. પણ શું પૂછાશે? તો અહીંયા જો કે નીચેના જોડકા જોડી અને ફરીથી લખો, જેનો પ્રત્યેકનો એક માર્ક હશે. એની અંદર શું હોય? તો કે કર્તા અને કૃતિ. તો બરાબર, તમારું જે પાઠ હશે એની અંદર લખેલું જ હશે કે આ પાઠ કયા કવિએ લખેલું છે, એટલે કે કોની કૃતિ છે, તો કર્તા અને કૃતિ, બરાબર. કૃતિ અને પ્રકાર, માની લો કે ચેપ્ટર 1 જે તમારું છે તો એ ચેપ્ટર 1 એ કેવા પ્રકારનું છે, બરાબર, કવિતા છે, બરાબર, પાઠ છે, નિબંધ પ્રકારનો પાઠ છે, કેવા પ્રકારનું, તો એ પ્રકારે તમારા પ્રશ્નો પૂછાશે. કૃતિ અને પાત્ર, બરાબર, તો તમારું જે પાઠ હશે એની અંદર ઘણા બધા કેરેક્ટર આવતા હશે, તો એમાંથી પ્રશ્ન પૂછાય કે આ કેરેક્ટર છે એટલે કે આ પાત્ર છે કયા પાઠનું છે, બરાબર, એવા બધા પ્રશ્નો પૂછાય. પાત્ર અને ઉક્તિ, તો આવા કોઈ પણ પ્રશ્નો છે એ પૂછાઈ શકે. એવા ટોટલ 2 માર્કના પ્રશ્નો નીકળશે. પ્રશ્ન 3 અને 4, તો એની અંદર શું આવશે મિત્રો? ખાલી જગ્યા પૂરો. 3 અને 4 છે, ખાલી જગ્યા આવશે, 2 ખાલી જગ્યા આવવાની છે. ત્યારબાદ નીચેના પ્રશ્નોના ઉત્તરો એક વાક્યમાં ઉત્તર લખો, બરાબર, તો એવો એક પ્રશ્ન આવશે કે જેનો તમારે એક વાક્યની અંદર જવાબ આપવાનો છે. નીચે આપેલા પ્રશ્નના 2 થી 3 વાક્યમાં ઉત્તર લખો, એટલે થોડાક મોટા હશે, તો એવા કેટલા પૂછાશે? 2 માર્કનું. અને ત્યારબાદ પ્રશ્નો 8 અને 9, તો નીચે આપેલા પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો, બરાબર, તો એ ગમે તે એક લખવાનું છે, એવા કેટલા ગુણનું પૂછાશે? 3 ગુણનું. એમ વિભાગ એ જે છે તમારું ગદ્ય એ ટોટલ કેટલા ગુણ થશે? 10 ગુણ. વિભાગ બીની વાત કરીએ તો વિભાગ બી પદ્ય છે એના પણ કેટલા ગુણ છે? 10, બરાબર. વિભાગ બીમાં પણ 10 ગુણનું પૂછાશે. હવે એમાં પ્રશ્ન 10 અને 11 કેવા પ્રકારના હશે? તો ફરીથી જો કર્તા અને કૃતિ અથવા કૃતિ અને પ્રકાર, એમાંથી ટોટલ 2 ગુણનું પૂછાશે. પ્રશ્ન 12 અને 13 કેવા પ્રકારના હશે? તો નીચેના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરો, એટલે કે તમારી 2 ખાલી જગ્યા છે એ પદ્યમાંથી આવશે. પછી નીચે આપેલા પ્રશ્નોને એક વાક્યમાં ઉત્તર આપો, તો એક જ પ્રશ્ન આવશે, એક જ ગુણનો હશે. પછી 2 કે 3 વાક્યમાં ઉત્તર લખો, એવા 2 ગુણનું પૂછાશે. અને સવિસ્તાર ઉત્તર લખો એવો એક જ આવશે. અને એના કેટલા ગુણ હશે મિત્રો? તો એના 3 ગુણ હશે. આમ વિભાગ બી જે પદ્ય છે એમાંથી 10 ગુણનું આવશે. વિભાગ સી વ્યાકરણ આપણે વાત કરી હતી, તો વ્યાકરણના કેટલા માર્ક છે મિત્રો? 10. એટલે કે વિભાગ એ, બી અને સી ત્રણે ત્રણ વિભાગો મિત્રો 10 ગુણના જ છે, પણ પ્રશ્નો કેવા હશે? બધામાં જુદા જુદા. હવે જો 19મો પ્રશ્ન છે એ સમાનાર્થી શબ્દો હશે. 20મો પ્રશ્ન છે એ વિરોધી શબ્દ એટલે કે વિરુદ્ધાર્થી શબ્દોમાંથી તમારે લખવાનો, દરેકના એક ગુણ હશે, જોતા જજો. 21મો પ્રશ્ન છે એ જોડણી, સાચી જોડણી છે તમારે ઓળખવાની છે. 22મો પ્રશ્ન લિંગ ઓળખાવો, પુલ્લિંગ, સ્ત્રીલિંગ કે નપુંસકલિંગ છે એમાંથી કોઈ પણ એક હશે. 23મું વચન ઓળખો, બરાબર, એક વચન છે, બહુવચન છે, એવું તમારે ઓળખવાનું છે. દરેકના એક ગુણનો, દરેકનો એક ગુણ છે. પછી 24મો પ્રશ્ન છે કેવા પ્રકારનો છે? સંધિ યોગ્ય રીતે છોડેલી છે તે શોધવાની છે. ત્યારબાદ 25મો પ્રશ્ન નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો કોષ ક્રમ શોધીને લખવાનો, એટલે કે ક્રમમાં છે કે નહીં એવું તમારે શોધવાનું છે. 26મો પ્રશ્ન, આપેલા વર્ણોને લિપિ ક્રમમાં ગોઠવો, એટલે કે જે કંઈ શબ્દો હશે તમારે એને ક્રમમાં ગોઠવવાના છે. 27મો પ્રશ્ન, અનુગ શોધવાનું છે. અને 28મો પ્રશ્ન, નામ યોગી શોધો. તો દરેકનો તમે મિત્રો જુઓ છો કે એક ગુણ હશે. તો આવા 10 પ્રશ્નો સેક્શન સીની અંદર હશે, જે વિભાગ સી છે એ આખે આખો વ્યાકરણ છે. વિભાગ ડીની વાત કરીએ, અર્થગ્રહણ અથવા લેખન છે, જેના કેટલા ગુણ છે મિત્રો? 20 છે. બરાબર? સૌથી વધારે માર્કવાળો જો કોઈ વિભાગ હોય તો વિભાગ ડી છે, જેના 20 ગુણ છે. 29થી 32 સુધીના જે કંઈ પ્રશ્નો છે એની અંદર શું પૂછાશે? તો કે નીચેના ગદ્યખંડનું વાંચન કરી નીચેના પ્રશ્નોના ઉત્તર આપો, અપઠિત ગદ્ય મૂકવો. બરાબર? તો એ 4 ગુણનું પૂછાશે. 33મો પ્રશ્ન છે, નીચે આપેલ પંક્તિઓનો વિચાર વિસ્તાર કરો. જો બરાબર પંક્તિ આપેલી હશે એનો તમારે વિચાર વિસ્તાર કરવાનો છે, એના તમને કેટલા માર્ક મળશે? 4 ગુણ. બરાબર? ચાલો, ત્યારબાદ 34મો પ્રશ્ન, અહેવાલ લેખન કરો. બરાબર? અહેવાલ આપેલો હશે, બરાબર? અહેવાલ લેખન તમારે કરવાનું છે. 2 અહેવાલ પૂછાશે અને તમારે લખવાના કેટલા? તો કે એક જ. એના કેટલા ગુણ હશે? 4 ગુણ. અને 35મો પ્રશ્ન, નીચે આપેલા વિષયોમાંથી ગમે તે એક વિષય પર આશરે 200 શબ્દોની અંદર શું લખવાનું છે? નિબંધ લખવાનો છે. બરાબર? મુદ્દા આપેલા હશે, નિબંધના મુદ્દા છે તમને આપેલા હશે, પ્રસ્તાવના, પછી જે પ્રકારનો નિબંધ હશે, તહેવારો હોય તો તહેવારના મુદ્દાઓ હશે. બરાબર? એવા ટોટલ 3 નિબંધ પૂછાશે અને તમારે શું કરવાનું છે? તો કે એક જ વિષય ઉપર નિબંધ લખવાનો છે અને કેટલા ગુણ હશે? 8 ગુણ. તો મિત્રો આ પ્રકારે તમારું પેપર સ્ટાઇલ હશે. પ્રથમ પરીક્ષાની પેપર સ્ટાઇલ છે 50 ગુણની, એ આ પ્રકારે હશે ને આવા પ્રકારના પ્રશ્નો મિત્રો પૂછાશે, જેથી માનસિક રીતે તમે તૈયારી રાખી શકો. ચાલો હવે દ્વિતીય પરીક્ષા, ત્યારબાદ તમારી જાન્યુઆરીની અંદર દ્વિતીય પરીક્ષા પણ આવવાની છે. તો દ્વિતીય પરીક્ષાનું માળખું એ પણ જો સમજેલું હોય તો તમને પ્રશ્ન ન રહે. બરાબર? જો અહીંયા લખેલું છે દ્વિતીય પરીક્ષા, તો પ્રથમ પરીક્ષા 50 ગુણની હતી, 2 કલાકનું પેપર હતું, તો અહીંયા પણ દ્વિતીય પરીક્ષા સેમ 50 ગુણની હશે અને 2 કલાકનો સમય રહેશે. તો માળખું એનું એ જ રહેશે મિત્રો. બરાબર? આપણે જે પ્રથમ પરીક્ષાનું જે માળખું જોયું કે હેતુલક્ષી પ્રશ્નો 15 હતા, ટૂંક જવાબી પ્રશ્નો 5 ગુણના હતા, ટૂંક જવાબી પ્રશ્નો 4 ગુણ, વિસ્તૃત જવાબ છે એ 6 ગુણ, નિબંધ પ્રકારના પ્રશ્નો તો કે 20 ગુણ, એમ ટોટલ 50 ગુણ. તો દ્વિતીય પરીક્ષામાં પણ સેમ રહેશે. બરાબર? અહીંયા જુઓ કે સેક્શન એ ગદ્ય હતું, સેક્શન બી પદ્ય, સેક્શન સી વ્યાકરણ, ત્રણેયના કેટલા? 10 ગુણ. અને સેક્શન ડી અર્થ વિસ્તાર, સોરી અર્થગ્રહણ અને લેખન, તો એના 20 ગુણ, આમ ટોટલ 50 ગુણ. તો એનું એ જ છે. બરાબર? જો અહીંયા કર્તા અને કૃતિ, બરાબર, કેવા કેવા પ્રકારના પ્રશ્નો પૂછાશે એ ઓલરેડી આપણે જોઈ ગયા છે. બરાબર? પ્રથમ પરીક્ષાનું માળખું સેમ એ જ અને એવા જ પ્રકારના પ્રશ્નો છે એ તમારે દ્વિતીય પરીક્ષામાં આવનાર છે, એટલે એમાં આપણે સમય બગાડીશું નહીં. જો હવે શું આવે મિત્રો? ખાસ વાર્ષિક પરીક્ષાનું પરિરૂપ, બરાબર? વાર્ષિક પરીક્ષા જુઓ, વાર્ષિક પરીક્ષા આ બહુ અગત્યનું છે મિત્રો. તો પ્રથમ પરીક્ષા, દ્વિતીય પરીક્ષા તમે જોઈ હશે કે જેમાં 50 ગુણનું પેપર હતું, 2 કલાકનો સમય હતો, જે હવે વાર્ષિક પરીક્ષાની અંદર સમય વધી જશે, 2ના 3 કલાક થશે, સામે એના ગુણ પણ વધી જશે. 50ની જગ્યાએ કેટલા ગુણનું પેપર આવશે? 80 ગુણ. તો આ 80 ગુણ કઈ રીતે પૂછાશે, હવે આપણને એ પ્રશ્ન થાય. તો હવે જો અહીંયા જે પ્રથમ પરીક્ષા, દ્વિતીય પરીક્ષા હતા એના કરતાં હેતુલક્ષી પ્રશ્નો બધામાં શું થશે? તો કે બધામાં થોડા થોડા માર્ક એડ થઈ જશે. હેતુલક્ષી પહેલાં 15 હતા, હવે કેટલા થઈ જશે વાર્ષિક પરીક્ષામાં? 24. ત્યારબાદ ટૂંક જવાબી પ્રશ્નો છે એ 12 ગુણના થઈ જશે. ટૂંક જવાબી પ્રશ્નો 8 ગુણ, વિસ્તૃત જવાબી પ્રશ્નો 12 ગુણ અને નિબંધ પ્રકારના પ્રશ્નો છે આપણને ખબર હતી કે પ્રથમ અને દ્વિતીયમાં 20 ગુણ હતા, જે અહીંયા વધીને કેટલા થઈ ગયા છે? 24. આ બધાનો સરવાળો તમે કરશો તો કેટલા ગુણ થશે? 80 ગુણ. તો પેપર આવવાનું છે એ 80 ગુણનું આવવાનું છે. ગદ્ય અને પદ્યમાં પણ સેમ એવું કે માર્ક વધી જશે. વિભાગે ગદ્ય તો પ્રથમ અને દ્વિતીય પરીક્ષામાં 10 ગુણ હતા, વાર્ષિક પરીક્ષામાં કેટલા ગુણ થશે? 20. વિભાગ બી પદ્ય 20 ગુણનું પૂછાશે. વ્યાકરણ 16 ગુણ, જ્યારે પ્રથમ અને દ્વિતીય પરીક્ષામાં 10 ગુણ હતા, અત્યારે કેટલા થઈ જશે વાર્ષિકમાં? 16. અને લેખન 20 ગુણનો વિભાગ હતો, જે વાર્ષિક પરીક્ષામાં હવે કેટલાનો થઈ જશે? 24. તો બધામાં થોડા થોડા માર્ક એડ થઈ જશે. તો આમ પેપર કેટલા માર્કનું થઈ જશે? 80 ગુણનું. આગળ વધીએ. હવે વાર્ષિક પરીક્ષા જે પ્રશ્નપત્ર પરિરૂપ જે છે એને આપણે સમજી લઈએ કે ભાઈ 80 ગુણ છે એ કેવી કેવી પ્રકારે પૂછાશે. ફરીથી પહેલાં જેવું જ, બરાબર? તો સેક્શન એની વાત કરીએ તો સેક્શન એ તમારો મિત્રો 20 ગુણનો હશે. ગદ્ય વિભાગે ગદ્ય 20 ગુણનો હશે, જેમાં 3 પ્રશ્નો છે. કેવા હશે? તો કે નીચેના જોડકા જોડી અને ફરીથી લખો, જેમાં કૃતિ, કર્તા, કૃતિના પ્રકારો, કૃતિનું પાત્ર અને પાત્ર અને ઉક્તિ, આવા 3 માર્કનું છે એ આવી રીતે પૂછાશે. 4થી 5 પ્રશ્નો કેવા હશે? તો કે ખાલી જગ્યા પૂરો, 2 માર્ક. 6 અને 7 તો કે વિધાનો ખરા છે કે ખોટા, બરાબર? દરેકનો એક પ્રશ્ન એક ગુણ હશે, તો આવા ખરા ખોટા 2 પૂછાશે. એક વાક્યમાં ઉત્તર લખો તો એવા 3 પ્રશ્નો હશે. ત્યારબાદ નીચે આપેલા પ્રશ્નો 2થી 3 વાક્યમાં જવાબ આપો, બરાબર? તો એવા છે એ 2 પ્રશ્નો તમારે લખવાના છે, એટલે ટોટલ 4 ગુણ થશે. અને 14થી 16 જે પ્રશ્નો હશે કેવા છે? સવિસ્તાર ઉત્તર લખો, એટલે કે તમારે વિસ્તારની અંદર એનો જવાબ આપવાનો છે, તો પ્રત્યેકના 3 માર્ક હશે અને આવા તમારે 2 પ્રશ્નોના જવાબ આપવાના છે. આમ ટોટલ 6 ગુણ થશે. ત્યારબાદ વિભાગ બી પદ્ય પ્રકાર છે, એના પણ 20 ગુણ છે મિત્રો. તો એમાં પણ એવું કે 17થી 19 જે પ્રશ્નો હશે કેવા હશે? તો કે જોડકા જોડીને લખો, જેમાં કૃતિ અને કર્તા, કૃતિ અને એનો પ્રકાર. આમ ટોટલ 3 માર્કનું પૂછાશે. 20 21 તો કે ખાલી જગ્યા પૂરો, 2 ખાલી જગ્યા પૂછાશે. 22થી 23 વિધાનો ખરા છે કે ખોટા, તો આવા 2 વિધાનો પૂછાશે એટલે 2 માર્ક. 24થી 26 એક વાક્યમાં ઉત્તર લખો તો એવા 3 પ્રશ્નો આવશે. 27થી 29 નીચેના પ્રશ્નોના 2થી 3 વાક્યમાં ઉત્તર લખો, દરેકના કેટલા હશે? 2 ગુણ. તો આપણે 2 જવાબ લખીશું તો 4 માર્ક મળવાપાત્ર થશે. 30થી 32 જે કેવા હશે? સવિસ્તાર ઉત્તર લખવાના છે, દરેક પ્રશ્નના 3 ગુણ હશે. આવા કેટલા પ્રશ્નો લખવાના છે? 2, તો 3 ગુણ્યા 2 એટલે 6 માર્ક. આમ સેક્શન બી એટલે કે વિભાગ બી પદ્યની અંદર ટોટલ 20 ગુણનું આવશે. વિભાગ સી વ્યાકરણ, જો વ્યાકરણ આપણે વાત કરી હતી, કેવા કેવા પ્રકારનું વ્યાકરણ આવશે? તો કે જો સમાનાર્થી શબ્દ શોધીને લખો, 1 માર્કનો હશે, બરાબર. વિરોધી શબ્દ લખો, 1 માર્ક. જોડણી લખો, 1 માર્ક. ત્યારબાદ જો લિંગ ઓળખાવો, બરાબર, પુલ્લિંગ, સ્ત્રીલિંગ, નપુંસકલિંગમાંથી કયો લિંગ હશે, 1 માર્ક. પછી વચન કહેવાનું, એક વચન કે બહુવચન, 1 ગુણ હશે. ત્યારબાદ સંધિ યોગ્ય રીતે છોડેલી છે કે નહીં, બરાબર, તો 1 ગુણનો એવો પ્રશ્ન આવશે. રેખાંકિત શબ્દનો સમાસ ઓળખો, જો તો તમને પ્રશ્ન પૂછાશે તો એનો સમાસ કેવા પ્રકારનો છે, કોઈ શબ્દ હશે તો તમારે સમાસ ઓળખવાનો, એવો એક જ આવશે એટલે 1 ગુણ મળશે. શબ્દ સમૂહ માટે એક શબ્દ, બરાબર, એનો 1 ગુણ છે. ત્યારબાદ વિશેષણ શોધવાનું છે, કોઈ વાક્ય આપશે, બરાબર, તો એમાં વિશેષણ કયું છે તો એનો 1 ગુણ હશે. ત્યારબાદ ક્રિયા વિશેષણ શોધવાનું આવશે, 1 માર્ક મળશે. રૂઢિપ્રયોગ આપેલો હશે અને તમારે એનો અર્થ લખવાનો, 1 ગુણ આવશે. કહેવત સમજાવો, 1 ગુણ. વિરામ ચિહ્ન મૂકી અને વાક્યને ફરીથી લખવાનું તો 1 ગુણ આવશે એનો. વાક્યને યોગ્ય સંયોજકથી જોડો, 1 ગુણ આવશે. કોષ ક્રમને ફરીથી લખો, 1 ગુણ અને અનુગ શોધો, 1 ગુણ. આમ ટોટલ વિભાગ સી જે વ્યાકરણનો છે એ ટોટલ 16 ગુણનો પૂછાશે. અને ત્યારબાદ આપણે વાત કરીએ વિભાગ ડી, સેક્શન ડી, અર્થગ્રહણ અથવા લેખન. એની અંદર 49મો જે પ્રશ્ન આવશે એ શું આવશે? તો કે ગદ્યખંડનો આશરે ત્રીજા ભાગમાં સંક્ષેપ કરીને યોગ્ય શીર્ષક આપો, ટોટલ 4 ગુણ મળવાપાત્ર થશે, બરાબર. મોટો પેરેગ્રાફ એટલે કે ફકરો આપેલો હશે એને તમારે ઓછી લાઇનમાં, ઓછી લીટીની અંદર લખવાનો છે, બરાબર, સંક્ષેપ કરવાનું અને એને જે પેરેગ્રાફ હશે એને તમારે શીર્ષક આપવાનું, પેરેગ્રાફને બરાબર વાંચવાનો છે, તો 4 માર્ક મળવાપાત્ર થશે. 50મો પ્રશ્ન આવશે, મુદ્દા ઉપરથી વાર્તા લખવાની છે, વાર્તા છે એના મુદ્દાઓ આપેલા છે અને તમારે એને શીર્ષક આપવાનું, તો એના 4 ગુણ હશે. પછી 51મો પ્રશ્ન, અહેવાલ લેખન કરો, 4 ગુણ. 52મો પ્રશ્ન છે એ વિચાર વિસ્તાર કરો, બરાબર, તમને 2 અર્થ વિસ્તાર આપેલા છે, બેમાંથી એક જ લખવાનો છે અને 4 ગુણ મળવાપાત્ર થશે. 53મો પ્રશ્ન છેલ્લો કે ગમે તે એક વિષય ઉપર 200 શબ્દોની અંદર શું લખવાનું છે? નિબંધ. અને આવા કેટલા નિબંધ પૂછાશે? 3. તમારે લખવાનો કેટલો? એક જ, અને એ નિબંધના માર્ક હશે 8 માર્ક. આમ ટોટલ 24 ગુણ છે એ વિભાગ ડીની અંદર હશે. આમ આખે આખું પેપરનો હિસાબ કરશો તો 80 ગુણનું પેપર થશે. હવે જો નમૂનાનું પ્રશ્નપત્ર અહીંયા આપેલું છે, જોઈ લે એક વખત. વાર્ષિક પરીક્ષાની અંદર કેવા પ્રકારનું પેપર હશે તો આપણને ખબર છે કે સમય 3 કલાક છે, ગુણ 80 છે, બરાબર. એક વખત જોઈ લે એટલે તમને ખ્યાલ આવી જાય. વિભાગે જો ગદ્ય વાત કરી હતી, કર્તા અને કૃતિ એવું બધું આવશે, તો અહીંયા જો જોડકાની અંદર કૃતિ આપેલી છે તો એનો કર્તા કોણ છે, બરાબર, તો એ અહીંયા તમારે કહેવાનું છે. વિભાગ બી અહીંયા ખાલી જગ્યા છે, બની અંદર જો 2 ખાલી જગ્યા છે. ત્યારબાદ વિધાન ખરા છે કે ખોટા, એક વાક્યમાં ઉત્તર આપો, બરાબર, 2 થી 3 વાક્યમાં ઉત્તર લખો અને સવિસ્તાર ઉત્તર લખો, ગમે તે એક. તો અહીંયા જો 3 પ્રશ્નો આપેલા, બરાબર, કેટલા પ્રશ્નો આપેલા? 3. ગમે તે બેના જ આપવાના છે, બરાબર. તો આમાં માની લો કે તમને 15મો પ્રશ્ન નથી આવડતો તો કંઈ નહીં, 14 અને 16નો જવાબ આપી શકો. તો આ જનરલ વિકલ્પનો મિત્રો ફાયદો છે કે એક ચેપ્ટર તમને નથી આવડતું તો એ તમે છોડી દો, તો બીજા ચેપ્ટર તમને આવડતા હોય તો તમે જવાબ લખી શકો. વિભાગ બી પદ્ય છે, બરાબર. વિભાગ બી કેવા પ્રકારનું છે? પદ્ય, જેના 20 ગુણ છે.
તો અહીંયા સેમ એના જેવું જ, બરાબર? કર્તાને કૃતિ લખો, બરાબર? ખાલી જગ્યા પૂરો, ખરા છે કે ખોટા, એક વાક્યમાં ઉત્તર લખો, 2 થી 3 વાક્યમાં ઉત્તર લખો અને સવિસ્તાર ઉત્તર લખો. વિભાગ સી વ્યાકરણ, આપણે વાત કરી હતી વ્યાકરણ, તો દરેકનો એક જ ગુણ હશે, બરાબર? આવું 16 ગુણનું વ્યાકરણ પૂછાશે. જો સમાનાર્થી શબ્દ લખો, ઉપાધિનો સમાનાર્થી શબ્દ, તો 3માંથી જે આવતું હોય એ તમે લખી શકો. પછી વિરુદ્ધાર્થી શબ્દ છે, બરાબર? સાચી જોડણી તમારે લખવાની છે. પુલ્લિંગ શબ્દ ઓળખો, બરાબર? બહુવચન શબ્દ આપો, સંધિ યોગ્ય રીતે કઈ છૂટેલી છે એ તમારે કહેવાનું, સમાસને ઓળખાવો, બરાબર? ત્યારબાદ શબ્દ સમૂહ માટે એક શબ્દ છે, વિશેષણ ઓળખો. તો આખે આખો જે વિભાગ છે એ વ્યાકરણનો છે. અને ત્યારબાદ વિભાગ ડી, બરાબર? જો આપણે વાત કરતા હતા કે 49મો પ્રશ્ન આવશે તો કેવો આવશે? તો કે જે પેરેગ્રાફ આપેલો છે અહીંયા, બરાબર, એને તમારે સંક્ષિપ્ત, એટલે કે આ જે પેરેગ્રાફ છે એને તમારે ટૂંકાવી દેવાનો છે. માની લો કે 10 લીટીની અંદર પેરેગ્રાફ આપ્યો છે, તો તમારે એને જે 10 લીટી છે એને ઘટાડી અને 4થી 5 લીટીની અંદર એનો અર્થ આવી જતો હોય તો એવું તમારે એવી રીતે આ પેરેગ્રાફને લખવાનો છે અને પાછું એને ટાઇટલ આપવાનું છે કે આ પેરેગ્રાફ શાના આધારિત છે. ત્યારબાદ 50મો પ્રશ્ન છે કે તમારે વાર્તા લખવાની છે. તો અહીંયા જુઓ તમે વાર્તાઓના મુદ્દા આપેલા છે, બરાબર? અને એ મુદ્દાઓને જોડી અને તમારે આખે આખી એક વાર્તા બનાવવાની છે અને એનું એક ટાઇટલ લખવાનું છે કે ભાઈ આ વાર્તાનું ટાઇટલ શું હોઈ શકે. તો 4 ગુણ છે એના મળશે. 51મો છે અહેવાલ લખવાનું છે. જો તમારી શાળામાં યોજાયેલ રમત ઉત્સવનો અહેવાલ લખો 100 શબ્દોમાં, 4 ગુણ આવશે. પછી આપણે વાત કરી હતી વિચાર વિસ્તાર પૂછાશે, બરાબર? 2 વિચાર વિસ્તાર આપેલા છે અને એનું તમારે અર્થ કહેવાનો છે કે ભાઈ આ બે પંક્તિઓ છે એ શું કહેવા માંગે છે, એનો અર્થ શું થાય. 53મો પ્રશ્ન છે, આપણે વાત કરી હતી કે નિબંધ તમારે લખવાનો છે અને અહીંયા 3 નિબંધો પૂછાશે, એમાંથી તમને કોઈપણ જે ગમતો હોય એવો એક નિબંધ લખવાનો છે અને એના 8 ગુણ હશે. અહીંયા જુઓ માતૃપ્રેમ, તો એના મુદ્દાઓ આપેલા છે કે પ્રસ્તાવના, પછી બાળપણમાં ઉછેર કેવો હોય, બાળકમાં કેવા પ્રકારના સંસ્કારોનું સિંચન કરવું જોઈએ, માનો નિસ્વાર્થ પ્રેમ કેવા પ્રકારનો હોય, સગળા જીવોમાં માની મમતા કેવા પ્રકારની હોય અને છેલ્લે ઉપસંહાર. પછી મારો યાદગાર પ્રવાસ છે, પરિશ્રમ એ જ પારસમણી. તો જે પ્રકારે નિબંધો હશે એ પ્રકારે અહીંયા મુદ્દાઓ આપેલા હશે અને એ મુદ્દાઓને આધારે તમારે નિબંધ લખવાનો છે. તો અહીંયા મિત્રો આપણે આ જે પ્રશ્નપત્રનું માળખું છે એની જે મેં તમને સમજૂતી આપી એ અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. છતાં પણ કોઈને કંઈ પ્રશ્ન હોય તો મિત્રો જરૂરથી તમે કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરી શકો છો. તો આ જે માળખું છે એનો અભ્યાસ કરી અને તમે પરીક્ષાની અંદર ખૂબ સારા માર્ક લાવો એ જ ભગવાનને પ્રાર્થના છે મિત્રો. તો અહીંયા વિડીયોને પૂર્ણ કરીએ છીએ. Thank you. જય હિન્દ, જય ભારત.